નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મેઘરજ તાલુકાના વસાઈ ગામે રાયણફળીમાં રહેતા યુવાન પર રાત્રિના સમયે ઘરમાં એકલા સૂતેલા યુવાન પર દસ જેટલા માણસોએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં ઈજાગ્રસ્ત યુવાન વાલાભાઈ અર્જનભાઈએ બૂમાબૂમ કરતા તેમના ભાઈ અને પિતા દોડી આવતા બચાવ થયો હતો અને હુમલા અંગે સ્થાનિક કુટુંબી કાળુભાઈ ગોબરભાઈ ડામોરે જૂની જમીન બાબતે અદાવત રાખીને હુમલો કરાયો હોવાનું સામે આવતા મેઘરજ પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો હતો. હુમલામાં થયેલ ઈજાગ્રસ્તને મોડાસા સાર્વજનિક હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પોલીસ યુવાન પર હુમલા અંગેના બનાવ અંગેની ગંભીરતા ન લેતા, આરોપીઓની તપાસ ન કરતા પોલીસ પકડથી દૂર છે તેવો આક્ષેપ પરિજનો કરી રહ્યા છે. જેથી આ બનાવ અંગે ફરિયાદી દ્વારા અરવલ્લી જિલ્લા પોલીસ વડાને અરજી મારફતે જાણ કરવામાં આવી છે અને આરોપી દ્વારા રોફ અને ધાકધમકી આપી રહ્યા છે તેવી ચર્ચાઓ થઈ રહી છે. તેથી પરિવારજનો હુમલાખોરોને ઝડપી જેલ હવાલે કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી રહ્યા છે. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
ફરિયાદ કરી છે વાલાભાઈ અર્જનભાઈ ડામોરને, અને હજી પણ આ કાળુ ગોબર એવી આઈફા કરે છે અને જે મારા વાલાભાઈની ગંભીર હાલત છે, અત્યારે હોસ્પિટલમાં દાખલ છે. અને આ કાળુ ગોબર એમ કહે છે કે હજી તો બે જણોને આ કરું ત્યારે હું હાજર છું, એવી આ ગામ લોકોને અને આજુબાજુ વાયતું મળી.
બરોબર.
તો આજે સાહેબ અમારા નાના નાના છોકરાઓ છે, અમે આખી રાત બેસી રહીએ છીએ, તો અમારે કેવી રીતે જીવન જીવવું?
હમ હમ.
બરાબર?
હમ.
એટલે અમે આ સરકારશ્રીને વિનંતી કરીએ કે આ આરોપીને જલ્દીથી આ નિર્ણય લાવે અને એની પણ થોડી કલમ સજા થાય એવી અમારી અપેક્ષા છે સાહેબ.
જલ્દી.
ગામ વસાઈ, રાણફળો,
બરોબર.
રાતના બાર વાગે છવ્વીસ તારીખે દરવાજો બંધ કરી અને મારો છોકરો દુકાનમાં સૂતો હતો. બહારથી આ પાર્ટી લાવીને મારા છોકરાને માર્યો એટલે એનો વખારો કર્યો, પપ્પા દોડલી મારી નાખ્યો. તેથી હું જાગી ગયો. જાગીને ગયો ત્યારે લોક મારી લીધો. એટલે લોક ખોલો, પણ કોઈને લોક ના ખોલી. મેં હાથ ગાલીને લોક ખોલી, ખોલવા જોઈને પાછળ થકી મને લાકડી મારી. લાકડી મારી પાછળ ફરીને જોયું અને તો હું દેખવા જોડે, પણ હું એના સામે આવતો હતો તો મારા છોકરાને મારી નાખતા. અંદર જોયો એટલે એ પેલા બધા હતા તો ભાગી ગયા. એક ભાઈ હતો એ આના મારા સામે લાકડી નાખી એટલે મેં તો લાકડી જઈને એને કમરમાં પકડી લીધી. પેલા હતા તો ભાગી ભાગી ગયા. તા કે બંડી હતો. અરે ભાઈ, કે રાતના બાર વાગે છવ્વીસ તારીખ હોય ક્યાંથી બંડો? તારીખે
સુખદેવ લાવ્યો એમ કાળો ગો કાળો ગોબરનો શિવ મારો સુખદેવ અમને બર્થડે કરવા લાવ્યો અને પછી અમને તો એક કામ લઈને આવ્યો.
સુખદેવ લાવ્યો. અરે ભાઈ, કયો સુખદેવ?
એક કામ લઈને આવ્યા પછી અમે એક હાઈવે રોડથી થોડી છેટી ઉતાર્યા અને એથી ખેતરોમાં પડતો પડતો.
એવું કીધું એમ ને? હમ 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 બરોબર. એ સુખદેવભાઈનું અહીંના જ છે?
હા, અમારા કાકાના છોકરાનો કાળુ ગોબરનો છોરો જ
કાળું ગોબર.
બરોબર બરોબર બરોબર.
છે પોતે.
એટલે એમની ગેગ હતી એમ ને આ માણસ?
અને આ કાળુ ગોબર, હા, એમની ગેગ તોથી આ ટીમ લઈને આવેલો અમારી જોડે, આ ભાઈને મારી નાખવાનું વલે.
બરોબર બરોબર
પછી એ અંદર લાઈને એને પૂછ્યું કે ભાઈ તું હોય ચોથી ને આવ્યા?
બરોબર.
તો અમે ખેતરોમાં પડતા પડતા આવ્યા. તો પછી પહેલાં ચો જ્યાં? તો અમે એમને કુવે જ્યાં. કુવેથી પછી અમને પાલટી કરાવી, પાલટી પાલટી કરાવીને પછી અંદર અમે આ ઘરની અંદર આવું કરવાનું છે એવી રીતે અમને અંદર ગાલ્યા.
હમ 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 હમ.
અને જે આ કાળો ગોબર છે સુખદેવનો બાપુ, એ આગળ ઊભો રહ્યો અને અમને પાછળથી અંદર ગાલ્યા. પછી અમે પોલીસે રાત્રે ફોન કર્યો, તે પોલીસનો અમારો કોઈ કોન્ટેક્ટ થયો નહીં સાહેબ. પછી એવી અમે અહીંયા ગામ લોકોને જાણ કરતા પોલીસ આવી ગઈ. પછી એ પોલીસને લઈ જઈને અમે પાછળ પાછળ ગયા, અમારી ફરિયાદ લખી લખીને અમે પાછા ઘેર મોકલી દીધા. મોકલતા એમ કહ્યું કે આ આરોપીને બધાને હાજર કરજો. તે એ આરોપી છોડી મેલ્યો. અને અમે અત્યારે સાહેબ રાત્રે ઉગતા નથી અમારા નામ.